નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા સાવલી સાવલીમાં સમૂહ લગ્ન યોજાયો. સાવલીના ચિસ્તીયા સમૂહ લગ્ન સેવા ગ્રુપ દ્વારા એક હિન્દુ સમાજના સહિત એકાવન જોડાના સમૂહ લગ્નનું આયોજન સ્થાનિક ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયું. વડોદરા જિલ્લાના સાવલીમાં ધારાસભ્ય કેતનભાઈ કે જેઓ પ્રતિવર્ષ સમાજમાં અનેક લગ્નના આયોજનમાં બિનજરૂરી ખર્ચાઓ અને દીકરીઓના પિતાઓ દેવાદાર ન બને તે માટે શુભ આશયથી તેઓના પિતા સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન માટે જાણીતા છે. તેઓની પ્રેરણા લઈ અને તેઓને પ્રેરક ઉપસ્થિતિમાં સાવલીના ચિસ્તીયા સમૂહ લગ્ન સેવા ગ્રુપ દ્વારા એક હિન્દુ જોડા સહિત એકાવન જોડાના સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં નિકાહ સાથે શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન સંપન્ન થયા. પ્રભુતામાં પગલાં ડગ ભરી વિવાહિત જીવનની શરૂઆત કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત જિલ્લા પંચાયત સદસ્ય, નગરપાલિકા પ્રમુખ, વિવિધ ટ્રસ્ટી મંડળો, આયોજક આ શુભ પ્રસંગમાં દાતાઓ સહિત નવ દંપતીઓને શુભેચ્છા પાઠવી આશીર્વાદ આપ્યા હતા અને પ્રાસંગિક વચનમાં સમાજને જાગૃતિ માટે સમાજના કુરિવાજો અને દેખાદેખીમાં કરતા બિનજરૂરી ખર્ચાઓ પર અંકુશ લાવવા અને એજ્યુકેશન પર ભાર મૂકવા હાકલ કરાઈ હતી.